આપણે જો છોકરાઓને ઢોસા ખાવાનું મન છે તો ખાસ કરીને ધારાના ફેવરેટ છે, તો બનાવી છી.
બા જો અહીંયા અત્યારે દેશી, અત્યારે અહીંયા છે ને દેશી ઓલા બનાવે છે, આપણે શું કહેવાય, ઢોસા. ને અહીંયા આપણે વિલાયતી ઢોસા બને છે.
એ પાછા ઢોસા ના, એ પીઝા કહેવાય, દેશી પીઝા.
દેશી પીઝા. તો આવા હોય કે દેશી પીઝા. આપણે રોટલા રોજ ખાતા હોય ને એને પીઝા જ કહેવાય. આ તો આપણે ક્યારેક ખાવાનું હોય એટલે બનાવે. આમ ભાવે તો નહીં બહુ, પણ ભાવે વધારે બધાને.
ક્યારેક ક્યારેક બનાવે એટલે ભાવે બધાને એમ. અને રોટલો એક એવી વાનગી કહેવાય કે ગમે ત્યાં જમવા જાઓ ને તો કે આપણે ધામમાં તો એમ કે રામ રોટી, રોટલો એ શબ્દ છે. આમ તો ઢોસા હારે દાળ બનાવે, સંભાર બનાવે, પછી આપણો આવો મસાલો બનાવે, ચટણી બનાવે બે ત્રણ પ્રકારની. આપણે ખાલી મસાલો જ બનાવ્યો છે અને હારે નાળિયેરની, આપણે ઘરના નાળિયેરની ચટણી બનાવી નાખી છે અને દેશી ધાણા અને રાઈથી વઘારી મૂકી દીધી છે. તો ખાલી ચટણી મસાલા ઢોસા જ બનાવ્યો છે, વધારે કઈ સંભાર બંભાર નથી બનાવ્યો, કારણ કે ગાયોનું કામ કરી રહ્યા હતા ત્યાં આપણે 7 વાગી ગયા હતા, એટલે પછી વધારે મોડું થાય.
અને ગાયોને કામમાંથી આમ તો કઈ નવરાઈ ન આવે, પણ તો ક્યારેક જો આવી વસ્તુ વાનગી બનાવે તો મજા આવે. બહાર તો કઈ ખાવા જવું નહીં ને આપણે વધારે કઈ બહાર ખાતા ન હોય, ઘરે જ ખાતા હોઈએ.
હા.
એટલા માટે ઘરે બનાવેલા પીઝા કે કાંઈ પણ હોય. અને મસાલા ઢોસા પહેલી વાર બનાવ્યા છે ઘણા ટાઈમ પહેલા. એક વાર આની પહેલા ટ્રાય મારી હતી પણ કઈ બન્યા નતા હારા.
ના, તેથી મસ્ત બન્યા હતા પહેલી વાર જ્યારે બનાવ્યા હતા ને ત્યારે. આ વસ્તુ એવી હોય કે આપણે મહિને કે દરરોજ કે નથી બનાવી શકતા, ક્યારેક બનાવવાનું હોય એટલે ક્યારેક હારાય બને, ક્યારેક નોય હારા બને એમ.
ને અહીંયા તો આપણે યશવી બેન અત્યારે લેસન કરવા બેસી ગયા છે. આખો દી કઈ ટાઈમ મળે નહીં કાંઈ યશવી? નિશાળેથી આવે 5 વાગે એટલે સીધા રમવાનું હોય, પછી સાંજે અંધારું થાય ત્યારે પછી આપણને એવું હતું કે દક્ષાને હજી કોઈ દિવસ ઢોસા બનાવતા આવડતા નથી, પણ આ તો ઢોસા તો સારા બનાવતા આવડે છે. તો આવી રીતના કંઈક ઢોસા બનાવ્યા છે અને આ પણ ઢોસા બને છે અહીંયા. તું કહેતી ને કે મને આવડતા નથી ઢોસા બનાવતા?
આપણે કે સાસા સમય બનાવે એટલે આપણે એમ તો ન જ કહેવાય કે આવડે છે એમ, બને ને હારા બને ને પછી જ કહેવાય કે બન્યા છે એમ.
વાહ, પરસેવાની રેપઝપ થઈ ગઈ.
ગરમી જેટલી થાય, ઝાડીએ એમ થોડીક ઠંડુ ક્યારેક ક્યારેક લાગે છે પવન, બાકી આમ અત્યારે પવન નથી આવતો જરાય.
બને હો, હારા ઢોસા બને.
મને કોઈક રસોઈ એમ કે હારી બની તો ખાવું ભાવે, નકર ગમે એવી વાનગી બનાવી તો ખાવું ન ભાવે.
પણ એમને હવે એમ નહીં કહેતી કે મને આ વસ્તુ નથી આવડતી, એમાં આવડે બધું, પણ બનાવવાનું હોય ને તારે એમ કે મને નથી આવડતું.
અગાઉ સ્વીકારી લેવું સારું, નકર એમ કે તને આવડતી હતી ને કેમ બગડી, એટલે પેલા સ્વીકાર કરવો સારો.
અને એવું ન હોય, આપણને આવડતું હોય તો આપણે એમ કહી દેવાનું કે આપણને આવડે છે એમ, પછી જેવું બને એવું.
એ થોડોક રસ્તો તો રાખો.
વાહ.
બારી રાખવી પડે બસવાની. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને 9:45 રાઈટ વાગી ગયા છે અને આજે જવાનું છે મરી મસાલા માટે મહુવા. તો મરી મસાલામાં તો ખાલી આપણે મરચાં જ તે દળાવવાના છે, બાકી આપણે ધાણા, જીરું, રાઈ તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે, કારણ કે રાઈની આપણે ઘરની વાડીની જ છે, એટલે માટે એ કાંઈ બીજું નથી લેવાનું. પણ જે કાંઈ લેવાનું છે એ આજે આપણે મરી મસાલા લેતા આવી, થોડા ઘણા બટેટા ને એવું લેતા આવી, જેથી કરીને થોડી ઘણી વેફર્સ, મમરી જે પાડવું એ થઈ જાય. તો આપણે હવાર હવારમાં વહેલું ગાયોનું કામ બધું થઈ ગયું છે અને ગાયો તો મસ્ત બેહી ગઈ છે. અને ઝીંઝવો વાઢી આવ્યા હતા આપણે, તો ઝીંઝવાનું વેવાનું કામ બાકી છે.
બોલ.
તો આપણે હુકલ ઘાસચારો તો છે ને, એટલે બપોરે ઝીંઝવો આપવાનો હોય તો ઝીંઝવો હવાર હવારમાં વહેલા વાઢી આવ્યા છે અને ગાયોનું બધું કામ થઈ ગયેલું છે. હવે બપોરે ખાલી પાય અને એને ઝીંઝવો નીરવાનો છે, એ કામ તો કરી નાખશે. અને સુરભીને આવ્યો છે તડકો, એટલે એને પણ ફેરવતા જાય, વાસળીઓને ફેરવતા જાય, પછી મોવા જાય. અલે સુરભી, તું સાયન્સ છો, તારે બઘડાટી નથી કરવાની, તારે તો અહીંયા નહીં રહેવાનું છે. ખાંડ ઢોળી નાખ્યું, ધબડા ધબડી કવરાવે છે. ઓલું નાની નાની બાવને લઈ લો,
હાલે તું.
તેડીને ફેરવી લો ને.
હાલ. હાલ, જેને હાલતા ના આવડે.
એની માં જો ઉતાવળી થાય.
આવી ગઈ તક માપે હવે.
શિવાની માં ઉમા આમ જો, શિવાની ને પાસે લઈ લો ને એમ કહે છે તમને.
હા, તો શિવની તો આવી જાય. હા, હું માં.
તો છે ઉમા બધું દૂધ પી જાય તારું.
હાલો, હવે જવાનું છે મોવા. તો મોવા આપણે જઈએ દળિયા મરચા દળાવવા માટે. મોવા જવાનું છે ને મોવા મરચા દળાવવા જઈએ, પછી તને સાંજે આવીને લાડ કરીએ હો. અને મને ખબર છે તને તો આમ હું પાસે આવું ને એટલે આમ જ કરો મને.
એને છૂટું થવું છે. હું લેવા છૂટી કરો એમ, એકવાર છૂટી મૂકો એમ કહે છે.
છૂટી મૂકો તો આગળ આખી વાડીમાં તો મરી આવે.
એમ નથી કરતી, અડધે સુધી જ તે દોડે, પછી છે ને આપણી વાટે ઊભી રહી.
આપણી વાટી ઉપર આપણે જે આવે ને પાછી દોડવા મળે.
હા, મરચા જોઈએ છીએ આપણે અંદરથી, બહારથી તો સારો કલર દેખાય, અંદરથી સારો, કે જેથી કરીને 12 મહિના હાસવવાનું હોય ને એટલે વાંધો ન આવે.
અંદરથી ને સારો છે જો, સારો હોય.
અને કલર પણ સારો છે.
એક તો ઊભું તો રહેવાતું ને, બહુ બળે છે, પણ હવે 12 મહિનાના મસાલા માટે લેવા તો પડશે જ તે.
મોઢું બળે નાખું.
આપણે 8 કિલો મરચું લેવાનું છે, એમાં 6.5 કિલો વધશે.
બતાવી દે હવે આગળ જો 7 કિલો જો જો ભરે.
એટલા હતા, પપ્પા લઈ ગયા અડધા.
કેટલા લઈ?
વાળા પીડ્યા જવો.
બે લઈ, બે લઈ. અરે વાહ, ખોલ દો એસી. જેની યશવી પૂર્વા ત્રણે બેનું ગીથી કાતરા લઈ આવી છે. હવે તો સ્પેશિયલ ઈ જ કામ કરશે. અને અમે બપોરે મરચા દળાવી, જે કંઈ મરી મસાલો થોડો ઘણો હિંગ ને લાવવાનું તો બધું લઈએ અને દળાવીને પાવડર જો અહીંયા ઠરવા મૂક્યો છે. પછી વાસણમાં કાઢી મરચું સાળી તેલવાળું કરીને ભરવાનું છે. પણ અત્યારે નહીં, રાતે ટાઢા પોરે. અત્યારે ફૂલ ગાયોનો સમય છે. જેની એવું કાઢ ને એવું ન હાલે હો.
એટલે કાંટાવાળી હું થઈ હતી.
તું બોલે જીતી. અને મેં આપણે જો કોથમરી બધી અહીંયા દેશી જે કોથમરી ફૂલવાળી આવે બધી અહીંયા હુકવી દીધી હતી, તો મસ્ત થઈ ગઈ છે બધી હુકાઈને એકદમ. ઢેલનું મિલ્કિંગ તમે કરી લ્યો, હું ગંગાનું મિલ્કિંગ કરી આવું.
હા,
અને સુરભીનું આજ કોણ કરશે?
સુરભી તો એ થોડી કઈ જોવા દે છે, એને તો દોતી કરવાની છે.
હવે આસવડ આપણે હેડું ફોડી છે તો કરવું જ પડશે ને રોજ.
થઈ જાય, ધીમે ધીમે રાખી દઈએ,
તો સુરભીને આપણે આમ આમ જેમ ફોહલાવતા ફોહલાવતા હેડું ફોડીને ધીમે ધીમે ટેવ પાડશું. વિડીયો નહીં બનાવી, કારણ કે વિડીયો બનાવવાથી ઘાંઘી થઈ જાય છે.
એને ખબર પડતી જાય.
હા, ખબર વગરનું એની પાસે જવું પડે ને તો જ અડવા દેશે ને તો જ હેડું ફોડવા દેશે. એટલે ખબર વગરના ટ્રાય મારશું એને. અને હું ગંગાનું મિલ્કિંગ કરું. ગંગા વાટ જોવે છે. ગંગા
ગંગા
શું છો છે?
આંખમાં કેમ પાણી પડે?
પાપણા ઓલી થઈ છે. હા, અત્યારે ઉનાળામાં ગાયને પાપણ અંદરની કોર વળી હોય ને એના માટે થઈને ગાયને આંખમાં પાણી પડતું હોય.
મારી ગંગા.
બહરાટી બોલાવે બધા કાતરા ખાવાની.
બોલાવે તેને.
તો તું પાકલ લઈએ ને, લાંબી શું આંબી હે કે?
તો પછી હું કામ ના કાંટા માટે જાઉં, ના કાંટા માટે હું જાઉં?